ભગવાન સુધી પહોંચવા માટે સૂર્યકોટી સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા, શુભ કાર્યેષુ સર્વદા. સર્વ સામેલ થવા માટે હાર્દિક આમંત્રણ છે. પોથી યાત્રાનો ચડાવો જે ભાગ્યશાળીએ લીધો છે, પટેલ વિહાભાઈ ભાણજીભાઈ અહીં કથા મંડપમાંથી એમના ઘરે પોથી પહોંચશે. આપણે સૌએ ઢોલ નગારા સાથે પોતાના વાહન સાથે પટેલ વિહાભાઈ ભાણજીભાઈના ઘરે પોથી યાત્રા લઈને જવાનું છે. તમામને આ પોથી યાત્રામાં સામેલ થવા માટે અમારું હાર્દિક આમંત્રણ છે. અભય એકાદશી આપણા ધર્મ શાસ્ત્રો પુરાણોમાં એનો ખૂબ મહિમા છે અને એની ઉજવણી ઉજવણા નિમિત્તે આ ભાગવત કથાનું જે આયોજન કર્યું છે એ બદલ.
રાજા સાંભળો, વિદર્ભ દેશના રાજા ભીષ્મકને રૂકમી, રૂકમીરથ, રૂકમ બાહુ, રૂકમકેશ અને રૂકમાની નામના પાંચ પુત્રો હતા અને રૂક્ષ્મણી નામની એક કન્યા હતી. રૂક્ષ્મણી લગ્ન યોગ્ય થઈ છે. પિતાજી યોગ્ય મૂર્તિઓ એના માટે શોધવા લાગ્યા અને જ્યારે મૂર્તિયાની તપાસ કરવા લાગ્યા ત્યારે રૂક્ષ્મણીએ પોતાના પિતાને કહ્યું કે પિતાજી, મારે લગ્ન નથી કરવા. રૂક્ષ્મણીને ભગવાને કહ્યું એના પિતાએ, બેટા કેમ લગ્ન નથી કરવા? બોલે ના, મારી ઈચ્છા નથી. રૂક્ષ્મણીના પિતાએ કહ્યું કે બેટા, તારાને તારાનું જો કદાચ તારામાં કોઈનું મન લાગ્યું હોય તો મને તો કહે તો હું ત્યાં લગ્ન કરાવું. એ સમયે રૂક્ષ્મણીએ પોતાના પિતાને કહ્યું કે હા પિતાજી, મને મારું એક મન એક જગ્યાએ લાગ્યું છે. ક્યાં? બોલે દ્વારિકાનાથ ભગવાન કૃષ્ણમાં. અને રાજા ભીષ્મક રાજી રાજી થઈ ગયા. હા, ભગવાનની સાથે જો મન લાગ્યું હોય તો તો તારા વિવાહ હું ત્યાં કરાવીશ. પણ આ ચર્ચા ચાલતી હતી એમાં રૂક્ષ્મણીનો ભાઈ એ વખતે રૂકમૈયો આવ્યો અને એણે કહ્યું કે પિતાજી, તમે ચિંતા ના કરો, બેન માટે મેં સરસ મજાનો જમાઈ શોધ્યો છે, મૂર્તિઓ શોધ્યો છે. એટલે રાજાએ પૂછ્યું ભીષ્મકે કે કોણ છે? બોલે શિશુપાલ. અને રૂક્ષ્મણીએ મોઢું મચકોડ્યું, શિશુપાલ એની સાથે કોણ લગ્ન કરે? પછી તો રૂક્ષ્મણીને ખબર પડી કે મારો ભાઈ મારા ઘડિયા લગ્ન લે છે. એટલે ઘડિયા લગ્ન લેવા માટે ઉતાવળ કરી. એટલે રૂક્ષ્મણીએ ભગવાનને સરસ મજાનો પત્ર લખ્યો છે, સુદેવ નામના બ્રાહ્મણને આપ્યો છે. સુદેવને કહ્યું છે કે જેમ બને એમ જલ્દી દ્વારિકાનાથને તમે જઈને આ પત્ર આપી દેજો. સુદેવ બ્રાહ્મણ રૂક્ષ્મણીનો પત્ર લઈને દ્વારિકા આવે છે. ભગવાન દ્વારિકાનો નાથ બેઠા છે.
સુદેવ નામનો બ્રાહ્મણ ભગવાનને મળવા આવે છે. સુદેવને કહ્યું, પધારો પધારો બ્રહ્મદેવતા, તમારું નામ શું? બોલે, મારું નામ સુદેવ. ભગવાને કહ્યું, ઓહો, તમે સુદેવ ને હું વાસુદેવ. બોલો, ક્યાંથી આવ્યા? બોલે, વિદર્ભથી. અચ્છા અચ્છા, કેમ છે તેના રાજા બધા મજામાં છે? બોલે, મજામાં. પ્રભુ, એક પત્ર લઈને આવ્યો છું, એક ભલામણ ચિઠ્ઠી લઈને આવ્યો છું. કોની? રૂક્ષ્મણીની. એટલે ભગવાને કહ્યું કે ચિઠ્ઠીમાં જે પત્રમાં લખ્યું હોય તમે વાંચી સંભળાવો. ભગવાનને એટલો વિશ્વાસ પત્ર ઉપર કે રૂક્ષ્મણીએ પત્રમાં શું લખ્યું છે એ અંતર્યામી બધું જાણે છે. અને રૂક્ષ્મણીએ કહ્યું કે હે પ્રભુ, તન મન અને ધનથી હું તમને વરી ચૂકી છું, હવે હું અન્યની નહીં થાઉં. આમ કહી અને ભગવાનનો પત્ર સુદેવ બ્રાહ્મણ વાંચી સંભળાવે છે. આપણે પણ કહી શકીએ કે હે પ્રભુ, હું પણ હજી કુંવારો છું. મેં બીજા દિવસની કથામાં કહ્યું ને કે આપણી બુદ્ધિ જ્યાં સુધી ભગવાનમાં ન લાગે ત્યાં સુધી આપણે બધા કુંવારા છીએ. આપણે ભગવાનને કહી શકીએ કે હે પ્રભુ, મારી બુદ્ધિનું પાણી ગ્રહણ કરવા માટે તમે પધારો. અને રૂક્ષ્મણીના પત્રના આધારે ભગવાન જલ્દી જલ્દી રથ લઈ અને રૂક્ષ્મણીને લેવા માટે આવે છે અને Rukmini Haran કરે છે. અને પછી શિશુપાલનો વધ કરી અને ભગવાન ત્યાં ગયા છે દ્વારિકામાં. અને દ્વારિકામાં દાઉજીના હાથે રૂકમૈયાનો વધ થયો. બાણાસુરની કથા આવી, મૃગ રાજાનો સામ વિવાહ, નારદ આવ્યા એનો પરિસંવાદ, જરાસંધનો વધ કર્યો, શિશુપાલનો ઉદ્ધાર કર્યો અને સાલ્વો બધા દ્વારકા ઉપર આક્રમણ કરે એ કથા આવી, કુરુક્ષેત્રની કથા આવી અને હવે સુદામ દેવનું ચરિત્ર આવે છે. ભગવાનને એક મજાનો મિત્ર છે. પરીક્ષિતે કહ્યું કે મહારાજ, મેં સાંભળ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણનો એક મિત્ર સુદામા નામનો બ્રાહ્મણ હતો, એની કથા કહો. સુખદેવજીએ કહ્યું કે સાંભળ રાજા, બે અધ્યાયમાં સુદામા દેવનું ચરિત્ર કહ્યું છે. સરસ મજાની આ કથા છે. ભગવાન કૃષ્ણને સુદામા સાંદીપની આશ્રમમાં સાથે ભણતા. એક દિવસ સુદામા અને ભગવાન કૃષ્ણ જંગલમાં લાકડા વીણવા માટે જાય છે યજ્ઞના. એ સમયે બહુ ઠંડીના દિવસો છે, વરસાદ ચાલુ છે. ભગવાન કૃષ્ણની પાસે થોડા ચણા છે. એ ચણા સુદામાને રાખવા માટે આપ્યા. લે સુદામ, આ ચણા તું રાખ, હું થોડા લાકડા જે યજ્ઞ માટેના સૂકા લાકડા છે એ એકઠા કરી લઉં, એકઠા કરી અને ભારી બાંધું ત્યાં સુધી તું આ ચણાને હાચવ. ભગવાન કૃષ્ણએ ચણા આપ્યા અને સુદામાને બહુ ભૂખ લાગી હતી એટલે બેઠા બેઠા ભગવાનની સામે જોતા જોતા ખાવા માંડ્યા. એક બાજુ ભગવાન કૃષ્ણ ઉપર મન છે અને એક બાજુ પોતાની ભૂખને સંતોષે છે. આમ કરતા કરતા ચણા બધા પૂરા કર્યા. ભગવાન કૃષ્ણએ યજ્ઞના સમિધોની ભારી બાંધી અને આવ્યા સુદામાની પાસે. સુદામાને કહ્યું કે મિત્ર, લાવ પેલા ચણા, આપણે બંને ખાઈએ. સુદામાએ કહ્યું કે મિત્ર, મને બહુ ભૂખ લાગી હતી, હું ખાઈ ગયો, હું ખાઈ ગયો એમ કહ્યું. એટલે ભગવાન કૃષ્ણના મુખમાંથી બે શબ્દો નીકળી પડ્યા, અરે દરિદ્ર, મને પૂછવાય ન રહ્યો. અને જ્યાં દરિદ્ર કહ્યું ને એટલે સુદામ બ્રાહ્મણ ગરીબ બની ગયા. આમ તો બ્રાહ્મણ કોઈ દિવસ ગરીબ ન કહેવાય. બ્રાહ્મણને આપણે ગરીબ કહેવો એ એને ગાળ જ બધી કહેવાય, કારણ કે જેની પાસે વેદ છે, જેની પાસે શાસ્ત્રનું અધ્યયન છે, જેની પાસે આ ધર્મના સંસ્કારો છે, બ્રાહ્મણ કદાપી ગરીબ ન હોય. એ બ્રાહ્મણ હંમેશા શ્રીમાન છે. ગરીબીને કારણે સુદામાએ લગ્ન કર્યા છે. એની પત્નીનું નામ હતું સુશીલા. જેવા નામ એવા ગુણ હતા. ઘણાનું નામ નહીં તો ગંગામાં હોય અને એમના ઘરે જો આપણે પાણી માટે પાણી માગીએ તો શું કે ગોળામાં પાણી નથી. નામ ગંગામાં અને પાણી આરે પાણી ના હોય. નામ હોય શાંતાબેન, પણ ઘરમાં જઈએ તો શાંતિ નામનું નિશાન જોવા ન મળે. નામ હોય લક્ષ્મીબેન અને વીણતા હોય છાણા. એટલે નામ પ્રમાણે ગુણ નથી, પણ સુશીલાના નામ પ્રમાણે ગુણ છે. સુશીલાને સુદામાને ચાર પાંચ સંતાનો છે, ઘરમાં કંઈ છે નહીં. એટલે સુશીલા છોકરાઓને બિચારાને બહુ ભૂખ લાગે એટલે મા પાસે આવે. સુદામાની પત્ની સુશીલા પાસે આવી અને છોકરાઓ કહે, માં બહુ ભૂખ લાગી છે. એટલે સુદામાની પત્નીને ખબર છે ઘરમાં કંઈ છે નહીં, એટલે ચૂલા ઉપર માટીનું ઠામ મૂકે, વાસણ મૂકે, એમાં પાણી ભરે અને લાકડાના એ ડોયાથી ચમચાથી પાણીને આમ હલાઈ રાખે. અને છોકરાઓને એમ કે મારી માં ખાવાનું બનાવે છે, હમણાં તૈયાર થશે અને હમણાં આપશે. રાહ જોઈ અને છોકરાઓ બિચારા હમણાં ખાવાનું બને, હમણાં મારી માં આપશે, આમ રાહ જોતા જોતા સૂઈ જાય. સુશીલાની પત્નીને હાશકારો થાય કે હા, એક દિવસ તો ગયો, વળે પાછો બીજો દિવસ, વળે છોકરાઓ માં મને ભૂખ લાગી, માં મને ભૂખ લાગી, વળે પાછો એનો એ ચૂલો અને વળે પાછો માટીનું વાસણ, લાકડાના ચમચાથી પાણીને હલાવી રાખે છે. એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ, સાત દિવસ થયા. હવે છોકરાની ભૂખ જોઈ જતી નથી. સાત સાત દિવસના વાણા વાઈ ગયા. એક દિવસ સુદામાની પત્ની સુદામા જે ઝૂંપડીમાં બેઠા બેઠા ભગવાનની માળા ફેરવે છે એ ઝૂંપડીએ જાય છે. સુદામાની પત્ની સુશીલા ઝૂંપડી આવી અને ઊભા રહ્યા. સુદામા માળા કરે છે. માળાના મેળને હજી બહુ આવવાની વાર છે, એટલે સુશીલા બે હાથ જોડીને આમ ઊભા રહ્યા અને સુદામા માળા પૂરી કરી. એના જે માળાનો મેળ આવે ને એ આમ આંખે અને કાને લગાવ્યો અને પછી બે હાથ જોડી અને સુશીલાને કહ્યું કે બોલો દેવી, શું કામ કર્યું? સુશીલાએ કહ્યું કે નાથ, ઘરમાં કંઈ છે નહીં, છોકરાઓ બિચારા ભૂખ કળવળે છે, આપણા ઘરમાં કંઈ નથી, બીજું તો વાંધો નથી પણ છોકરાઓની ભૂખ જોવાતી નથી. હું તો ભગવાનને પ્રાર્થના કરું છું કે ભગવાને આ માનવનો અવતાર આપ્યો તો આટલી ગરીબી કેમ આપી? એટલે સુદામાએ કહ્યું કે ભગવાનની પ્રસાદી છે, આ દુઃખ છે એ ભગવાનની પ્રસાદી છે, હશે એક દિવસ દ્વારિકાનો નાથ આપણા ઉપર કૃપા કરશે. એટલે સુદામાની પત્નીએ કહ્યું કે પછી એક કામ કરો, તમે દ્વારિકા ભગવાન કૃષ્ણને મળવા જાઓ. ભગવાન દ્વારિકાનાથને મળવા જાઓ એમ કહ્યું. એટલે સુદામાએ કહ્યું કે દેવી, હું દ્વારિકાના દર્શને તો જાઉં પણ હું ભગવાનની આગળ માગું નહીં, કારણ હું મરું પણ માગું નહીં. સુદામા સુદામાની પત્નીને કરે કહે છે કે હું માગું નહીં. હે, હું હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, અને હું માગું ને તું આપે એ વાત મને મંજૂર નથી. હું હાથને મારા ફેલાવું, હે હું હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, અને જો હું માગું ને તું આપે એ વાત મને મંજૂર નથી. મારે જોવો છે તને પણ તું ક્યાંય દેખાતો નથી. આ ભલે ભગવાનને કહી શકે, હે? અરે તને જોવો છે તને પણ તું ક્યાંય દેખાતો નથી. હે આજ કરીને ફેસલો કા હું નથી કા તું નથી. હે, જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ના કર દિલ ખોલીને, એવા ગાગર વિનાના સાગરની આ માછલીને કશીએ જરૂર નથી. સુદામા કહે હું મરું પણ માગું નહીં. સુશીલાએ કહ્યું કે નાથ, હું માગવાનું નથી કહેતી, પણ તમે જાઓ તો ખરા, દર્શન કરવા જાઓ અને દ્વારિકાનાથના તમે દર્શન કરશો ને તો આપણી પરિસ્થિતિનો એને ખ્યાલ આવશે. હું માગવા જવાનું નથી કહેતી. એટલે પત્નીના વશને આગ્રહ થઈ અને સુદામા દ્વારિકાનાથના દર્શન કરવા તૈયાર થાય છે. એ જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે. અરે જુઓ
સુદામાજી દ્વારિકામાં છે.
અરે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
અરે જુઓ, સુદામાજી દ્વારિકામાં જાય છે.
એ એના મનના મહેરામણ છલકાય છે રે.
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 જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
અરે જુઓ, સુદામાજી દ્વારિકા.